Family કેમ છો? મજામાં મજામાં જ છો. અને આજે તારીખ થઈ ગઈ છે ચોવીસ ચોવીસ તારીખ થઈ ગઈ છે. સંજયભાઈ અમારા ઘરે આવી ગયા છે. આજે છે હોળી, હોળી પ્રગટાવવાની છે. અને અમારા ડૉક્ટર સાહેબ છે. ડૉક્ટર સાહેબ બોલતા નહીં, શરમાય છે. કોને જઈને શરમાય છે? તે રાજપુર વાળાને જઈને શરમાય શરમો છે? શું છે? ડૉક્ટર સાહેબ શરમાય છે. ચંદનભાઈ આવી ગયા છે. ચંદન, હોળી છે એટલે શું કરવાનું છે આજે હોળીમાં?
હા, હોલિકા દહન કરવાનું છે.
હોલિકા દહન કરવાની છે. તો કેટલી વાર છે હોલિકા દહન કરવાની?
થોડી વાર હે.
વાર છે જી. તો ભાઈ અમારા છોટું આવી ગયો છે, પેલો છોટું, અને ચંદન આવી ગયો છે, સંજયભાઈ આવી ગયા છે. અને હોલિકા દહન થવાની છે, તો થોડી વાર પછી જઈશું આપણે, તો મજા આવશે. તો ખેખી આવશે, અમારા ચંદન આવશે, બધા તૈયાર થઈ ગયા છે. ફટાફટ વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. થોડી વાર પછી નીકળીએ આપણે. તો મિત્રો અમારા ખેખી આવી ગયા છે અને ખેખી તો ખાવા બે છે. ખેખી ખાવા બે ગયો છે હોળી પ્રગટાયા વગર યાર.
હા,
આવું કરો ને ચંદન,
આવું પણ પેલા
હા.
હોળી પ્રગટાવવાની છે ને યાર, ટાઈમ થઈ ગયો છે ને હમણાં આ તો ખાવા બે ગયા છે. આવું કરવાનું હે?
આ તો મારે થોડું ખાવાનું
જમવાનું બની ગયું છે, દેખાય છે. અને ચંદન, તને વાર છે તારે હજી ખાવાની?
ખાવાનું. આ તો દંતુરાને કાઢી છે.
એવું છે એમ ને? આ કોણ બાબાનું કાઢ્યું છે?
હા
બાબાનું કાઢ્યું છે. અને આપણે હોળી કરવા જવાનું છે ને?
હા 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 હા.
બોલ કે ભાઈ, વિડીયોમાં જોઈને બોલતો ને. યુટ્યુબનું ફેમિલી, યુટ્યુબ ફેમિલી કહી દે ભાઈ બધાનું હેપી હોલી.
હેપી હોલી. આ મને કલર.
અંજીને કહી દે. હે, એવું હોળી કરવાની છે.
હા, આ મેલી લાયા.
હોળી પ્રગટાવવા જમવાનું બને છે, કૈલાસબેન બનાવે છે, ચંદન છે, ગીતામાં છે, અને આપણે પણ હોળી પ્રગટાવવા જવાનું છે. તો ફટાફટ તૈયાર થઈ જજો. ચંદન, તું એ તૈયાર થઈ ગઈ છો?
આ તૈયાર છું.
તો જઈએ એટલે પછી વીડિયો બનાવીને મજા આવશે. ચલો હવે બધા હોળી પ્રગટાવવાનું ચાલુ થઈ ગયું છે. ચલો આપણે જઈએ. ચંદન ક્યાં નાખ.
તું નાખ દે, તું મોટો.
હલે, બસ બસ બસ, થોડું.
આ લાયો છે.
શકીલ લે ફળીએ ફળો ફળો. વિદેશ નાખ થોડી થોડી નાખ્યા વગર બસ નાખી નાખ.
હા, ખાઈ જાવ તો મુહા કાલે.
લાવજે દાડી વિજય કાકા.
લઈ લે બસ, લઈ લે
લે લે લે લે લે.
લે કે કે પકડ.
શું કરું? નાખું
હે
એટલે મારે આવું.
આઈ જા આઈ જા.
હા, બે બે મળશે કે.
આ હા હા, ફળો ફળો ભાઈ, ગરમી લેવી પડવાની.
બરાબર મળશે બધાને.
લે બે વટા ત્રણ વટા.
ફળો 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 ભાઈ, ગામ ભોયવાળા આવી ગયા છે. લાવો થોડું છે
લે લે દોડી લ્યો, દોડી લ્યો. એ સોરી કુલ
કે લઈ લે તો નહીં.
લાવો કે તે અમે
લ્યો લ્યો, માર જેમ છે.
લગા.
મેં કે એ લે, ચલો.
હા હે એવું કરું.
એ રાખી મમ્મી બાય ભાઈ.
બહુ બહુ બહુ.
અલે વ્લોગ મળજો નાખવાની તો નથી.
કમ શીખશો સર? ભાઈ પાર્થભાઈ ખોય છે, અમારા આવી ગયા છે રાહુલભાઈ. હોળી પ્રગટાવી દીધી છે અને બધા ફરે છે, દેખાય છે કે ગોમના બધા આવી ગયા છે. ક્યાં ક્યાં પડી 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 પડી
અલે
ફૂટી જાય ફૂટી જાય.
ની લે એનજે ના લે લે તમારે નહીં.
ચંદન ખાધી? લે લે ખાઈ લે. ગોડી ને ગોડી ને ખાઓ.
એ એનજે લે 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 લે. અરે લે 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 કો લઈ લે. હું તો આ લઈને આવ્યો, હું બાઈક લઈને તો ના લે
ચલો હેલો મિત્રો, તો ફાઇનલી ફળી લીધી છે અમારા બધા ચંદન ખેખી બધા હોળી.
હાય સર, હાય ખાઈ ખાઈ તો જાતે લેવાની.
મજા આવી ગઈ. ધોણી ખાધી, ખેખી ધોણી ખાઈ દીધી અને હોળી માતા ફળીને આપણે હોળીનો એક લઈ લીધો છે. જોરદાર દેખાય છે, પાછળ દેખાય છે, ત્યાં તો દેખાય છે.
હા, પણ તો થઈ ગયું.
હોળી પ્રગટાવી દીધી છે મમ્મી ને હવે બધા આવી ગયા છે ઘરે, દેખાય છે.
તેંગે તેંગે
ચંદન ખેખી કેવી મજા આવી?
મજા મજા.
ખાધી મજા
આજે આજે તો થોડી મજા, કાલે તો બહુત મજા.
એવું? કાલે ધૂળેટી છે એટલે
હા.
તો મજા આવી ગઈ છે. અને હવે જમવાનું છે. હોળી મજા આવી ગઈ, ગરમી ગરમી થઈ ગયા. જમવાનું બાકી છે, કીધું હોળી પ્રગટાઈને અને પછી જમી લઈએ એટલા માટે તો જમવાનું બાકી છે, ફટાફટ જમી લઈએ. ક્યાંથી કાલે સવારના મળીએ. તો ફટાફટ જમવાનું બાકી છે, તો જમવાનું જમી લઈએ. ચંદન તું આવ્યો તો હોળી પ્રગટાવી દીધી? ઓકે, તો ચલો હેડો ફટાફટ જમી લઈએ, જમીને મળીએ તમને. હેલો મિત્રો, તો અમે હોળી ફળીને આવી ગયા છે. મમ્મી આવી ગઈ છે, મમ્મીએ ફટાફટ ફટાફટ જમી લીધું અને હવે જમવા બેસી ગયા છે. મસ્ત બનાવી દીધું છે ગવારનું શાક.
તો હવે સંજયભાઈ આવી ગયા છે, સંજયભાઈ આવી ગયા છે અને આ મીઠાઈ આવી ગઈ છે. શું છે મૈયા? હા, મોહનથાળ. મોહનથાળ છે, મોહનથાળ એ મોહનથાળ છે તો મોહનથાળ ખાઈ લઈએ. કેવો ભાઈ ભાઈ ખાવ તાર મોહનથાળ? મોહનથાળ અહીં તો લઈ લે. આવી રહ્યું હે ફેંકી પેલી સાઈડ લઈ લે. જમવાનું થઈ ગયું છે, ફટાફટ જમી લઈએ. મમ્મી બેસી ગઈ છે, સંજયભાઈ બેસી ગયા છે, ખેંકી હોય ને બાકી જમવાનું એ જમી લેશે. આપણે પણ જમવાનું છે. મોહનથાળ થોડું ખાઈએ, જમી લઈએ.
અરે મટન બનાવી છે.
ચલો ચાલો ફટાફટ જમી લઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો જમવાનું જમી લીધું છે. ચંદન ખેંકી જમે જમી લીધું?
હા.
ખેંકી જમી? શેઠ જમ્યા?
Yes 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 yes.
તમે જમ્યા છો? જમ્યા? શું જમ્યા છો? ભૂલી ગયા?
હા.
હે, જમી ગયા, ભૂલી ગયા એમ?
હા. હા.
તો ખેખીએ જમી લીધું છે અને ટીવી જોવું છું. ભાઈ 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 ટીવી જોવું છું. બધા બેસી ગયા છે અત્યારે, દેખાય છે. ઓહો હો હો ઓહો હો ઓહો, બધા બેસી ગયા છે અને હોળી પ્રગટાઈ દીધી, મજા આવી ગઈ. કાલે ધૂળેટી છે, ધૂળેટીની તમને હાર્દિક શુભકામનાઓ. ધૂળેટીની તમને તમામ આપણી યુટ્યુબ ફેમિલીને હાર્દિક શુભકામનાઓ. મજા આવશે. હોળી અમે પ્રગટાઈએ, તમે પણ પ્રગટાઈ દીધી હશે. તો અમે પ્રગટાઈએ, તમે જોઈ લીધી કેવી છે, સારી છે? સારી હોય તો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ખેંકી ગયા હતા ના બેઠું હોળી પ્રગટાવ કે મજા આવી?
હા.
તું ફળ્યો તો તો લાઈક કરો, સબસ્ક્રાઈબ બના, શેર કરો.
હા. હા. હા.
તો આપણી યુટ્યુબ ચેનલ લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, જે કરવું એ કરી દો, પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરો, બધું જ કરો.
તો ચલો કાલે સવારના મળે, કાલે ધૂળેટી છે એટલા માટે બાય એન્ડ ટેક કેર.